ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોડિયા. ઘણા લાંબા સમયથી આ ટીપી યોજના જુનાગઢની અંદર રદ કરવા માટે ભારતીય કિસાન સંઘ ધરણા ઉપર છે. આજે આ રાજ્યના મુખ્યમંત્રીએ એક લેટર લખેલ હતો કે ભારતીય કિસાન સંઘની જે રજૂઆત છે એ ઓનલાઈન છે, એ ઓનલાઈન ડેટામાં જુડાની કચેરી દ્વારા એના જવાબ ઓનલાઈન કરવા માટેની અમારી રજૂઆત હતી. આજે કારોબારીના મુખ્ય અધિકારીએ આ વાત અમારી સ્વીકારી છે અને ઓનલાઈન ડેટા કરવાની વાત ગ્રાહ્ય રાખી છે. અને અમે કીધું છે કે ભાઈ, આજે આ પત્ર જે છે એની અંદર જે કંઈ અમારી માહિતી છે ઓનલાઈન ડેટા શીખે એટલે તમામ પત્રનો જવાબ અમને આપવાના છે અને અમને જવાબ મળ્યા પછી જ અમે અહીં ધરણા પૂરા કરશું, ત્યાં સુધી અમે અહીં બેઠા છીએ. એટલે અધિકારીશ્રીએ ભારતીય કિસાન સંઘની વાત ગ્રાહ્ય રાખી છે અને આજે આ માનો નહીં કે આ જે ઓનલાઈન ડેટા મુખ્યમંત્રી કાર્યાલયને મોકલવામાં આવશે અને ત્યારબાદ આ ટીપી જે સ્કીમ છે એમાં ખેડૂતોની જે રજૂઆત છે એને સરકારમાં ધ્યાનમાં લેવા માટે અમારે પણ અહીંયા બેઠક થશે. એટલે હવે આ ટીપી રદ થશે એવી અમને ખાતરી અહીંથી મળી છે અને આજે આ મુખ્ય કારોબારી અધિકારીએ અમને સાંભળ્યા છે અને અમારી રજૂઆત વ્યવસ્થિત રીતે એને સાંભળી છે અને એનો જવાબ અમને આજે આપવાનો છે એવી વાત સાથે અમે આજે અહીંથી ધરણા પૂરા કરવાના છે.
કેટલો
અમારી લડત તો ચાર મહિનાથી ચાલુ હતી, એમાં આવેદનપત્રો, રેલી, સરઘસ અને ધરણા છ દિવસ સુધી કરેલા છે. એટલે આજે એવું લાગે છે કે અમને આ જુડાના અધિકારીએ જે ખાતરી મળી છે એમાંથી કદાચ ખેડૂતોની વાત સરકારમાં મોકલવામાં આવે અને સરકાર ખેડૂતોને ન્યાય આપે એવી અમને આશા બંધાય.
શું પગલાં લે?
સરકાર આ બાબતે ગ્રાહ્ય નહીં રાખે તો એનું આંદોલન ફરી થશે. ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા નીચે ખેડૂતો ફરી આંદોલન કરશે.